Har Har Mahadev. તો કેમ છો બધા? I hope તમે બધા મજામાં છો. ઉપર એકદમ મજામાં છું. તો ગાઈસ, સવારના વાગી ગયા છે બાર, સાડા બાર થઈ ગયા છે. હવે ઉઠી રેડી બેડી થઈ ગયા છે. હવે મસ્ત ફર્સ્ટ ક્લાસ બ્લોગને કરીએ સ્ટાર્ટ. તો આઉટફિટ જોઈ લો આપણું કેવું છે આઉટફિટ, કમેન્ટ કરજો નીચે. અને ગાઈસ, હવેથી ડેલી ડેલી બ્લોગ આવતા રહેશે. અહીંયા બેસીએ પેલા, અહીંયા સુઈ જઈએ. હવે કેમ બ્લોગ નતા આવતા અને શું કામ નતા આવતા એટલે હું તમને જણાવી દઉં. જગ્યા બી ચેન્જ લાગે છે, જગ્યાએ ચેન્જ બદલાઈ જતી લાગતી હશે, કારણ કે હું આવી ગયો છું, શિફ્ટ થઈ ગયો છું ગામમાં, ગામડે શિફ્ટ થઈ ગયો છું, એટલા માટે જગ્યા બગ્યા ચેન્જ બેન્ચ લાગતી હશે. અને શું કામ ત્યાંથી ચેન્જ થયા, શું આગળ હતું એ તમને હવે નેક્સ્ટ વિડીયોમાં ખબર પડશે. અત્યારે તો નહીં ખબર પડે, પણ આ જે મારો ન્યૂ હોમ છે તે બનવાનો સ્ટાર્ટ થઈ ગયો છે. લગભગ ઓલમોસ્ટ ઓલમોસ્ટ બની ગયો છે, તમે જોઈ શકો છો. આ છત છે, એ હે રૂમ, આ રૂમ હો, એ હે કલમીરા, ये है कलमीरा। और यहाँ से दिखता है, यहाँ से दिखता है पूरा बाहर का व्यू। બનું મસ્ત આવે છે, મસ્ત એક નંબર. તો ગાઈસ, વિડીયોમાં બહુ વધારે નહીં લાંબુ કંઈક કરીએ. નેક્સ્ટ વીડિયો ખાસ જોજો, બહુ ઇન્ટરેસ્ટિંગ છે. તો ગાઈસ, વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, ચેનલ પર નવા હોય સબસ્ક્રાઈબ કરો. મળીએ તમને બીજા નવા ટોપિકમાં કે બીજા નવા કોન્ટેન્ટની અંદર. જય માતાજી, જય દ્વારકાધીશ, બાય.